વરાહી સાંતલપુર નેશનલ હાઈવે પર અકસ્માત સર્જાતા ગાંધીધામના મીઠી રોહરના મુસ્લિમ પરિવારના બે વ્યક્તિઓના ઘટના સ્થળે મૃત્યુ, અનેકને ઈજા થતાં સારવાર માટે દવાખાને ખસેડાયા. હવે જોઈએ અંજાર AAMTAK NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. ગાંધીધામના મીઠી રોહર ગામના મુસ્લિમ કોરજા પરિવારના બે લોકો અકસ્માતમાં મૃત્યુ પામતા ગામમાં ગમગીની ફેલાઈ જવા પામી હતી. સમગ્ર ઘટનાની મળતી વિગત અનુસાર વરાહી સાંતલપુર હાઈવે પર થયેલા અકસ્માતમાં ગાંધીધામ તાલુકાના મીઠી રોહર ગામના મુસ્લિમ કોરજા પરિવારના બે લોકો માર્યા જતા સમગ્ર ગામમાં ગમગીની ફેલાઈ ગઈ છે. 8 લોકો બેસીને જતા હતો તે સ્કોર્પિયોને ગમખ્વાર અકસ્માત નડતા બે વ્યક્તિઓની ઘટના સ્થળે જાન ગઈ હતી. અન્ય લોકો ઈજા પામતા તાત્કાલિક અસરથી તેમને સારવાર માટે દવાખાને ખસેડવામાં આવે છે. મુસ્લિમ કોરજા પરિવારના બે વ્યક્તિઓના મૃત્યુ થયા છે અને અનેક લોકોને ઈજા થતાં દવાખાને ખસેડવામાં આવેલ છે. સાંતલપુર પોલીસે અકસ્માતના બનાવની તપાસ હાથ ધરી છે.